બરોડાના સોમીલિયા ખૂબ જ સરસ સાયબર અવેરનેસની માહિતી આપી વડોદરાની જનતાને ખબર પડે કે સાયબર ક્રાઇમ એટલે શું કઈ રીતના લોકો તેને છેતરે છે અને સાયબર ક્રાઇમ કરે છે તેની એક માહિતી આપી કે કઈ રીતના સાવધાન રહેવું એ કંપનીમાં સાયબર ટ્રેનિંગ સાયબર ઓડિટ અને વીએપીટી જેવી સર્વિસ આપે છે જેથી કંપનીમાં હેકિંગના ચાર્જિસ ખૂબ ઓછા થઈ જાય છે અને કંપનીને સાયબર સિક્યુરિટીનો લાભ મળે છે ખાસ કરીને બેન્કિંગ ક્ષેત્ર હોય કે અન્ય કોઈ કોલ દ્વારા પણ સાયબર ક્રાઇમ થાય છે આપણે કઈ રીતના સાવચેત રહેવું એ હું તમને જણાવીશ કે જાણવા બાદ કેટલો સાયબર ક્રાઇમ અટકે છે જો અમારી સાયબરની માહિતી પૂરી જોઈતી હોય તો સેવન હિલ સાયબર વોલ ઓફિસમાં સંપર્ક કરે નવસો બાર એ સિગ્નેટ હબ ચોક ઓફિસ ખાતે સંપર્ક કરે સિક્યુરિટી આજની તારીખમાં એક બહુ મોટો હેડેક અને પ્રોબ્લેમ વધી ગયો છે લોકો માટે સાયબર સિક્યુરિટીમાં શું કરવું જોઈએ શું ના કરવું જોઈએ લોકોને જાણકારી નથી અને છે તો વીસ ટકા કે ત્રીસ ટકા જાણકારી છે મારી કંપની કોઈ પ્રોડક્ટ સેલિંગ નથી કરતી મારી કંપની ડેડિકેટેડ સાયબર સિક્યુરિટી સર્વિસીસ આપે છે શું તમારી કંપની છે જેમાં તમને નથી ખબર કે તમારી કંપની હેક થઈ શકે છે કે નથી થઈ શકતી કે તમારા કંપનીની વીકનેસ જાણવી છે તો અમારી સર્વિસીસ છે સાયબર ઓડિટ અને સાયબર અવેરનેસ તમારા પર્સનલી કે તમારા કોઈ જાણકાર કે તમારા કોઈ રિલેટિવ્સમાં કોઈની સાથે સાયબર ફ્રોડ થયો છે જેને નથી ખબર કે શું કરવું જોઈએ શું ના કરવું જોઈએ સો અમે આન્સર છીએ લોકો આજે સાયબર પોલીસ પાસે જતા જ નથી એમ વિચારીને કે ના અમારું કાંઈ નહીં થાય આ પૈસા ગયા ગયા પણ સત્ય એ નથી આજે તંત્ર બહુ સક્ષમ છે તમને લોકોને હેલ્પ કરવા માટે અમારા જેવા સાયબર સિક્યુરિટી પ્રોફેશનલ્સ હેલ્પ કરવા માટે તમે લોકોને તૈયાર છે પણ તમે લોકોની સાથે જો સાયબર ફ્રોડ થયું હોય તો મારી સાથે સંપર્ક સાચજો તમારા કંપનીને જો સાયબર ફ્રોડથી બચાવવું હોય તો મારી સાથે સંપર્ક રાખજો અને તમારી જેવી રીતે આપણે ફાઇનાન્સની ઓડિટ કરીએ છીએ હમણાં માર્ચ મહિનો ગયો જૂન સુધીમાં આપણે બધા રિટર્ન્સ ભરશું સાયબર ઓડિટ આપણે ફાઇનાન્શિયલ ઓડિટ થશે એવી રીતે જ સાયબર ઓડિટ પણ એક વસ્તુ છે જે તમે તમારા કંપનીમાં કરાવી શકો છો જે તમારા કંપનીમાં તમારા એમ્પ્લોઈઝને જાણકારી આપવા માટે સાયબર અવેરનેસ ટ્રેનિંગ પણ અમે કરીએ છીએ તમારા એમ્પ્લોઈઝને કેવી રીતે આપણે સ્ટ્રોંગ બનાવી શકીએ તાકે એમના હાથેથી કોઈ સાયબર મિસ્ટેક ના થાય અને તમે સાયબરના ભોગ ના થાવ કે સાયબર ક્રાઇમના શિકાર ના થાઓ બીજી વસ્તુ એક બહુ ઇમ્પોર્ટન્ટ છે કે જો તમારી સાથે સાયબર ક્રાઈમ થયો છે કે તમારા કંપનીમાં કોઈ જાતનું ફ્રોડ થયું છે અને શું કરવું જોઈએ શું ના કરવું જોઈએ એના માટે તમે અમારી સંપર્ક સાધો હું સોમિલ ખંદાડીયા ઓનર ઓફ સેવન હેર સાયબર વોલ સેકનેટ હબમાં મારી ઓફિસ સ્થિત છે

સો જેની સાથે સાયબર ક્રાઇમ થયું છે તો પહેલાં તો તમે આવીને અમને અમારી સાથે વાત કરો કે તમારી સાથે સાયબર ક્રાઈમ કેવી રીતે થયું છે શું રીઝનથી થયું છે મારી પાસે સાયબર લોયર્સ છે મારા ફિલ્ડમાં સાયબર ઓડિટર્સ છે સાયબર વીએપીટી છે જે આખું તમારું રિસર્ચ કરી આપશે આખું તમારું યુ નો એનો કોઝ ગોતી આપશે અને તમને એક પ્રોપર માર્ગદર્શન કરીને પ્રોપર એક સાયબર કમ્પ્લેન્ટમાં હેલ્પ કરીને તમારા પૈસા કેવી રીતે પાછા આવે કે તમારા સાયબર ક્રાઇમમાં જે નુકસાન થયું હોય એનું મેક્સિમમ કેવી રીતે પાછું આપણે રિવર્સ કરી શકીએ એની આખી જાણકારી અમારા દ્વારા અમારો સંપર્ક કરવો હોય તો મારું ઓફિસ છે સિગ્નેટ હબ ઝાયડસ હોસ્પિટલની સામે નવસો બાર એ અક્ષર ચોક મારો ફોન નંબર છે સેવન ઝીરો ફોર ફાઇવ ટુ વન ફોર એટ ફાઇવ નાઇન અને એના રીઝનથી પણ તમે સાડા નવથી થી સાંજના છ વાગ્યા સુધી અમારી ઓફિસ ઓપન હોય છે અમારી ટીમ આખી તમને હેલ્પ કરવા તૈયાર છે અને વી અમે આ લડાઈમાં તમારી સાથે છે જો તમારી સાથે સાયબર ક્રાઇમ થયું હોય તો અમે તમારી સાથે છે તમારા કંપનીઝમાં પણ અમે બધી સાયબર સર્વિસીસ આપવા તૈયાર છે